ગામ પાલનપુર વતની રાહુલભાઈ નટવરભાઈ જ્યાં.
જોજો મિત્રો, અહીંયા માતાજી પ્રવેશ થયા છે. Welcome to Ambaji. જય અંબે દોસ્તો, અત્યારે આપણે આવી ચૂક્યા છે અંબાજીના વિડીયોની અંદર. આપણે ભાદરવી પૂનમનો મેળો જોવાનો છે. લાખો ભક્ત દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. તો આપણે અહીંયાથી જઈશું, અંબાજીનો મેળો ફરીશું અને ત્યારબાદ માતાજીના દર્શન કરીશું. તો વિડીયોને એન્ડ લગી જોતા રહેજો અને અહીંયા કેટલું ટ્રાફિક થાય છે તે અમે તમને જણાવશું. અને અહીંયા તમારે સાવધાની પણ બહુ જ રાખવાની, કેમ કે તમારું પર્સ પાકીટ ચોરી થઈ જાય. તો અહીંયાથી આગળ જઈએ અને અંબા માતાના દર્શન કરીએ. તો ચાલો દોસ્તો, વિડીયોને શરૂ કરીએ. જે અંદરની ગાડીઓ હોય તે જ આગળ જવા દે છે. Welcome to Ambaji. બાકી અંદર ગાડીઓ જવા નથી દેતા. અહીંયાથી તમારે ચાલતું જ જવું પડશે. લગભગ તમારે 3થી 4 કિલોમીટર ચાલવાનું રહેશે. તો જોવો છો, અમે ચાલવાનું શરૂ કરી દીધું છે અને બહુ જ લાખોમાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા છે. અંબાજીનો મેળો આજે ફરીશું. શું શું તમે અંબાજીના મેળાની અંદર ફરી શકો છો અને દર્શન કરીશું. તો મિત્રો, અહીંયા ટુ વ્હીલરનું બહુ જ મોટું પાર્કિંગ બનાવેલું છે. જોવો છો, અહીંયા તમારે તમારી ગાડીઓ પાર્ક કરવી પડે છે. કેટલાક બધા ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. જોવો છો, મોટા મોટા રથો લઈને આવે છે. જોવો છો, દૂર દૂરથી ભક્તો યાત્રીઓ ચાલતા ચાલતા આવે છે પગપાળા. તો અહીંયા માતાજી પ્રવેશ થયા છે. ફૂલ સિક્યોરિટી ટાઈટ કરી દેવામાં આવી છે. જોવો છો, ઉપરથી પણ ધ્યાન રાખવામાં આવે છે. અને જે બસ સ્ટેન્ડ છે તે અહીંયા છે. લગભગ તમારે 1-2 કિલોમીટર ચાલવું પડશે, ત્યારબાદ બસ સ્ટેન્ડ આવશે. અહીંયાથી આગળ જવું પડશે. તો અહીંયા લાખો ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. જોવો છો તમે, અમે પણ ચાલતા ચાલતા જઈએ છીએ આગળ આગળ, તમને દર્શન કરાવીશું અને લાખો ભક્તોની ભીડ તમને બતાવીશું કે સામે અહીં પર જેટલું પબ્લિક ચાલે છે એનાથી ડબલ પબ્લિક પેલા રોડ ઉપર ચાલે છે ઘરે જવા માટેનું અને બસની અંદર બેસવાનું. જુઓ છો, અને આ રોડ ઉપર તમે જુઓ, આ રોડ ઉપર પણ લાખો પબ્લિક ચાલે છે. અહીંયા રાત્રે લાઈવ પ્રોગ્રામ ચાલે છે, બધા અલગ અલગ કલાકારો આવે. જુઓ છો, બહુ જ મોટો આ કેમ્પ બનાવેલો છે.
ગામ વડગામના વિશાલભાઈ જ્યાં હોય ત્યાંથી મુકેશ પેટ્રોલ પંપ પાસે આવે. મુકેશભાઈ તમારી રાહ જોઈએ છે. ગામ પાલનપુર તમારી રાહ જોઈએ છે.
લાખો ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. વચમાં આપણે વિડીયો મૂક્યો પણ આટલી બધી ભીડ નથી, તમે જોઈ હશે. અત્યારે જુઓ કેટલી બધી ભીડ છે અહીંયા. તો જે બધી દુકાનો હતી તે અત્યારે ચાલુ થઈ ગઈ છે. કેટલા બધા ભક્તો જે ચાલતા આવે છે અંબાજી. અત્યારે આપણે અંબાજીમાં પહોંચી ગયા છે અને ભક્તોની ભીડ તમે જોઈ શકો છો કેટલી બધી છે. તો લાખો ભક્તો અંબાજીમાં દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. આપણે પણ મા અંબેના દર્શન કરીશું. વિડીયોને જોતા રહો, બહુ જ મજા આવવાની છે આજે.
જે આ ભાદરવી પૂનમનો મહામેળો ચાલે છે તે બહુ જ મોટો મેળો ભરાય છે. જેમ ગિરનારમાં પરિક્રમા થાય છે, જેમ પાવાગઢમાં ચૈત્ર નવરાત્રિનો મેળો હોય છે, તેમજ ભાદરવી પૂનમનો અંબાજીમાં મેળો ભરાય છે.
જુઓ છો તમે આ ભક્તોને જે ગરબો લઈને આવ્યા છે ઢોલ નગાડા સાથે.
જુઓ છો દોસ્તો, ગરબો લઈને આવ્યા છે.
ગામ સાકલોસણાના તથા અશોકભાઈ જ્યાં હોય ત્યાં
તો આ છે ગરબો મા અંબે માતાજીનો. અને તમે ભીડ જોઈ શકો છો ભક્તોની કેટલીક બધી છે,
પાસે આવે. રિંકુબેન એમની રાહ જોઈ રહ્યા છે.
કેટલીક આસ્થા સાથે અહીંયા ભક્તો આવતા હોય છે.
જ્યાં હોય ત્યાં મુખ્ય કંટ્રોલ પર આવે. શિલ્પાબેન તમારી રાહ જુએ છે.
આ છે 51 શક્તિપીઠ સર્કલ મુખ્ય પોલીસ કંટ્રોલ રૂમ. તો અહીંયા તમારું કોઈ પણ સામાન કે બાળક ખોવાઈ ગયું હોય તો અહીંયા તમે જાણ કરાવી શકો છો.
મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર પહોંચે. શામીભાઈ તમારી રાહ જુએ છે. શામીભાઈ તમારી રાહ જુએ છે.
ભીડ છે. આ છે દર્શન માટેનો પ્રવેશ દ્વાર.
ઠાકોર મેહુલજી પ્રવીણજી જ્યાં હોય ત્યાં મુખ્ય કંટ્રોલ પર આવે.
તો અહીંયાથી તમારે અંદર જવાનું રહેશે. અને ભક્તોની ભીડ તમે જોઈ શકો છો, લાખોમાં ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે.
અશોકભાઈ એમની રાહ જુએ છે. ગામ પાલનપુર વતની રાહુલભાઈ નટવરભાઈ જ્યાં હોય ત્યાં મુખ્ય કંટ્રોલ પર આવે. ગોપાલભાઈ એમની રાહ જુએ છે.
જે આ દ્વાર છે અહીંયાથી તમે મંદિર તરફ દર્શન કરવા માટે જઈ શકો છો અને અહીંયા લાખો ભક્ત પણ પધાર્યા છે, તેની ભીડ તમે જોઈ શકો છો. જોવો છો મિત્રો, અંબાજીનો ભાદરવી પૂનમનો મહામેળો ચાલી રહ્યો છે, લાખો ભક્ત દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે.
જ્યાં હોય ત્યાં મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પાસે આવે. ગામ ભીલપાટિયાના, તાલુકો લીમખેડા, મુનિયા વિજયભાઈ જ્યાં હોય ત્યાં મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવે. કનુભાઈ તમારી
ગામ કાનપુરાવાળા, ગામ કાનપુરાવાળા, તાલુકો અમીરગઢ, બાબુભાઈ નરસાભાઈ ચૌહાણ મળી આવેલ છે. જ્યાં હોય ત્યાંથી કાનપુરાના કોઈ પણ વ્યક્તિ મેળામાં આવેલા હોય તો અહીંથી બાબુભાઈ નરસાભાઈ ચૌહાણને લઈ જવા વિનંતી છે.
આવી રીતના જ મિત્રો ઘણા બધા કંટ્રોલ પોઈન્ટો મૂકેલા છે, એટલે કોઈ પણ તમારું બાળક ખોવાઈ ગયું હોય કે તમારું સામાન ચોરાઈ ગયું હોય તો તમે જાણ કરાવી શકો છો કંટ્રોલ પોઈન્ટે. અને ભક્તોની ભીડ પણ તમે અહીંયા જોઈ શકો છો, ઘણી બધી ઉમટી પડી છે.
મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર પહોંચે. રિંકુબેન તમારી રાહ જુએ છે.
જો દોસ્તો, તમે અહીંયા ચપ્પલ કાઢ્યા તો ટ્રેક્ટરની અંદર ભરી દેવામાં આવશે. જોવો છો, કેટલાક બધા ચપ્પલ ટ્રેક્ટરમાં ભરી દીધા છે. એટલે અહીંયા ચપ્પલ કાઢવા નહીં, ચપ્પલનું જ્યાં સ્ટેન્ડ બનાવેલું છે અંદર ત્યાં આગળ કાઢવા. અને ભક્તોની ભીડ તમે અહીંયા જોવો છો કેટલીક બધી છે. જોવો છો તમે, કેટલાક બધા ભક્તો દર્શન કરવા માટે પધાર્યા છે.
આજે તમને પબ્લિક જોવા મળે છે તે દર્શન કરવા માટે જશે હવે આગળ. તો જુઓ છો કેટલી બધી અહીંયા ભીડ છે.
તમારા બાળકોને સાચવીને તમારી સાથે જ રાખો.
અહીંયાથી તમારે આગળ જવું પડશે દર્શન કરવા માટે. અને અહીંયા લાઈવ પણ ચાલી રહ્યું છે, તો અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો, દર્શન કરી શકો છો.
તમારો કિંમતી સામાન સાચવીને રાખો.
જોવો છો બહુ જ લાંબી ધ્વજા પણ અંદર જાય છે, તો અહીંયાથી તમે દર્શન કરી શકો છો. લાઈવ ચાલી રહ્યું છે. ઘણા બધા ભક્તો અહીંયા આરામ કરે છે, કેમ કે જ્યાં મંદિરનો રસ્તો છે ત્યાં જ બહુ જ મોટો કેમ્પ બનાવેલો છે. થેલા બધું સામાન અહીંયા મૂકવું, ચપ્પલ પણ અહીંયા મૂકવા, ત્યારબાદ તમારે આગળ મંદિર તરફ જવું.
તમારના કેન્દ્રમાં જમા કરાવો.
રાત્રે આવો તો અહીંનો કંઈક અલગ જ તમને નજારો જોવા મળે છે. અને અહીંયા તમે જુઓ છો કેટલીક બધી ભક્તોની ભીડ છે. અંબાજી મેળાનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને જેમ બને એમ વધુને વધુ વિડીયોને શેર કરજો, કેમ કે લાખો ભક્ત ઉમટી પડ્યા છે, તો તમે પણ આવો દર્શન કરવા માટે. ચાલો દોસ્તો, ફરી મળીએ નવા બ્લોગ સાથે અને એક નવા વિડીયો સાથે. જય અંબે.